ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રાજકોટના ડોક્ટર સાપોડિયાની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પરંતુ જરૂર લાગે તેવા દર્દીઓને ઓપરેશનની સુવિધા પણ અપાઈ હતી. આ કેમ્પમાં બસો સાહીઠ દર્દીઓએ તપાસવામાં આવ્યા હતા અને અઠ્ઠાણું દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા.
હું નાસિર સત્તાર બગસરાવાળા, ઉપલેટા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અમારો આ ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષે વસંત ડૉક્ટર વસંત સાપોડિયા તેમજ અંજુમન હિમાયત ઇસ્લામના સહયોગે આંખના મોતિયાના નિદાનનું કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં બસો ને સાઠ દર્દીએ ભાગ લીધો છે, જેમાંથી મોતિયાના ઓપરેશન અઠ્ઠાણું થયેલ છે, જે તેમજ છારીના ઓપરેશન કેસ અહીંયા ઉપલેટા અહીંયા સ્થળ ઉપર આડત્રીસ ઓપરેશન કરવામાં આવેલ છે. મોતિયાના ઓપરેશનને અમે અહીંયા ઉપલેટાથી રાજકોટ ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબની હોસ્પિટલમાં લઈ તેને મોતિયાના નેત્રમણિથી બેસાડી અને પરત ઉપલેટા લઈ આવીએ છીએ, જેમાં અમે રસ્તામાં ચા પાણી, બપોરે જમવાનું તેમજ આંખના ટીપા, મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુઓ આપીએ છીએ. તેમજ આંખના ચશ્મા અહીંના ઉપલેટાના મમતા મેડિકલ સ્ટોરવાળા, મમતા મમતા ઓપ્ટિકલવાળા હરીભાઈ ચાસમાની સાથમાં લોક ફ્રી આપે છે એ લોકો, તેમજ એ પણ સારી સેવા કરે છે એ લોકો. અહીં આ કેમ્પમાં કેમ્પ ઉપરાંત અમે અંજુમન હિમાયત ઇસ્લામ તરફથી ફ્રી દવાઈઓ, ઓપરેશનના કેમ્પો તેમજ એમ્બ્યુલન્સ રાખીએ છીએ. તેમાં હાજીરો ક્લિનિક, એક ક્લિનિક રાખેલ છે, જેમાં દસ રૂપિયામાં ફક્ત દવાઈઓ આપીએ છીએ. એવી ઘણી બધી માનવ સેવા વર્ષોથી કરતા આવીએ છીએ, જે ટોટલ સેવા ઉપલેટાની તમામ પબ્લિક લાભ લે છે.